નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે આ ધોરણ દસ અને બારનું જે રીઝલ્ટ મિત્રો ટૂંક સમયની અંદર આવવાની શક્યતા છે, બરોબર? તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે એ વાત કરવાના છીએ કે જે આ ધોરણ દસ અને બારનું રીઝલ્ટ હજુ સુધી આવ્યું નથી, તો મિત્રો તે રીઝલ્ટ ક્યારે આવી શકે છે, કયા મહિનાની અંદર મિત્રો આવી શકે છે, કેટલા દિવસોની અંદર આવી શકે છે, તો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. અને મિત્રો, આ પરિણામ તમારે કેવી રીતે ચેક કરવું, ઘરે બેઠા કેવી રીતે ચેક કરવું, તો તેની સંપૂર્ણ માહિતી આજના એક જ વિડીયોની અંદર આપણે આપવાના છીએ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે અને જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો મિત્રો, આપણે વધારે સમય નથી લેતા, વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે એ વાત કરીએ કે રિઝલ્ટ કયા મહિનાની અંદર જાહેર કરવામાં આવશે. તો તેની અંદર વાત કરીએ તો ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારનું પરિણામ રિઝલ્ટ હવે ટૂંક સમયમાં જાહેર કરી દેવામાં આવશે. કારણ કે મિત્રો, જે બોર્ડ તરફથી મળતી માહિતી તેમજ સૂત્રો દ્વારા અપડેટ આવ્યું છે કે હાલમાં પેપર ચકાસણીનું કામ પૂર્ણ થઈ ગયું છે, ત્યાર પછી હવે રિઝલ્ટ જાહેર કરવાની તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે. તમને જણાવી દઈએ કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા મે મહિનાની અંદર મિત્રો પરિણામ આવી શકે તેવી શક્યતાઓ હશે. મે મહિનાની અંદર મિત્રો અંત સુધીમાં રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવશે એવી મિત્રો સંભાવના છે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ તો આ સિવાય બોર્ડ દ્વારા હજુ સુધી આ બાબતે સટીક માહિતી આપવામાં આવી નથી, જાહેર કરવામાં આવી નથી, પરંતુ ટૂંક સમયમાં બોર્ડ દ્વારા વિગતવાર માહિતી આપવામાં આવશે. જેવી મિત્રો આપણી પાસે માહિતી આવી જશે એટલે મિત્રો તમને આ યુટ્યુબ ચેનલની અંદર માહિતી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. ત્યારબાદ મિત્રો બીજી તરફ જોઈએ તો ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે બોર્ડનું રિઝલ્ટ મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં જાહેર કરવામાં આવ્યું હતું, જેથી આ વર્ષે પણ મે મહિનામાં રિઝલ્ટ જાહેર થઈ શકે તેવી સંભાવના છે, બરોબર અનુમાન છે. મિત્રો, આ વિડીયોની અંદર તમને રિઝલ્ટ સાથે જોડાયેલી મહત્વની બાબતો વિશે વાત કરવાના છીએ, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે. મળતી માહિતી અનુસાર ખૂબ જલ્દી હવે એસએસસી તેમજ ધોરણ બારનું રિઝલ્ટ જાહેર થઈ શકે છે. તમને જણાવી દઈએ કે ધોરણ દસમાની પરીક્ષા અગિયાર માર્ચથી મિત્રો શરૂ કરવામાં આવી હતી અને બાવીસ માર્ચ દરમિયાન યોજાઈ હતી, જેનું પરિણામ આ વર્ષે મે મહિનામાં અથવા તો મે મહિનાના અંત સુધીમાં જાહેર થઈ શકે છે. જીએસઈબી દ્વારા હવે ટૂંક સમયની અંદર માહિતી આપવામાં આવશે અને તારીખ અને સમયની પણ મિત્રો સ્પષ્ટતા કરવામાં આવશે. તો મિત્રો જેવી માહિતી આવશે એટલે મિત્રો તરત જ આ યુટ્યુબ ચેનલની અંદર તમને માહિતી મળી જશે. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરીએ ધોરણ દસ અને ધોરણ બારનું પરિણામ કેવી રીતે ઘરે બેઠા ચેક કરવું. તો તેની અંદર મિત્રો વાત કરીએ તો જ્યારે મિત્રો ધોરણ દસ અને ધોરણ બારનું પરિણામ જાહેર કરવામાં આવશે એટલે મિત્રો ઓફિશિયલ નોટિફિકેશન આવશે. ઓફિશિયલ નોટિફિકેશન બાદ તમારે મિત્રો W W dot G S E B dot O R G website ઉપર તમારે જવાનું છે અને આ વેબસાઇટ તમારે કોઈપણ બ્રાઉઝર અથવા તો ક્રોમ બ્રાઉઝરની અંદર સર્ચ કરવાની છે. તમને આ સર્ચ કરશો એટલે મિત્રો તમને આ વેબસાઇટ ઓપન થઈ જશે. ત્યારબાદ મિત્રો તમારે ખાલી સીટ નંબર નાખવાનો આવશે અને અમુક મિત્રો જે કાંઈ વિગતો આવે નાખવાની તે મિત્રો તમારે દાખલ કરવાની રહેશે. તો મિત્રો આટલી માહિતી નાખ્યા બાદ તમે તમારું રિઝલ્ટ ઘરે બેઠા ચેક કરી શકશો. એવું મિત્રો આ રિઝલ્ટ જાહેર કરવામાં આવશે એટલે મિત્રો હું તમને અલગથી એક વીડિયો બનાવીને આપી દઈશ, જેની અંદર તમારે ઘરે બેઠા રિઝલ્ટ કેવી રીતે ચેક કરવું તેની માહિતી હું તમને આપી દઈશ. તો મિત્રો આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. જો માહિતી પસંદ આવી તો વિડીયોને એક લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો મિત્રો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.